Hello guys, welcome back to my channel. જય સ્વામિનારાયણ એન્ડ જય શ્રી કૃષ્ણ. તો અત્યારે નીચેથી બહુ ફટાકડાનો અવાજ આવે છે, તો ચાલો હું પણ જોવા જાઉં, કેમ કે આર્યભાઈ તેના બીડી બોમ્બ લઈને નીચે ગયા છે. તો આપણે પણ જોઈએ કે કેવા ફોડે છે. આ અહીંયા રહ્યા, ચાલો. અય આર્ય, ફટાકડા ફોડે છો? ઉભો રે, હું આવું, ફોડતો નહીં, કેમ કે છે ને મને એક્સાઇટમેન્ટ ફટાકડા ફોડવાની. તો ચાલો. અય, હું ફોડીશ, હું ફોડીશ, મને ફોડવા દો. મને થોડીક બીક લાગે છે, પણ તો એને પહેલો ફટાકડો છે આ દિવાળીનો, નકર હું દર વખતે ફોડું, પણ આ વખતનો પહેલો ફટાકડો છે. આજે કાળી ચૌદશ છે, મતલબ દિવાળી નથી એટલે હજી સુધી ફોડીએ નથી. આ જોયું કેવડો મોટો, હું તો મારી તો આવી જ રહી. ખાલી હજી પહેલું પહેલું છે ને સ્ટાર્ટિંગ, એટલે એવું થાય. પછી જો જે કાલે દિવાળી છે ને, કાલે હું એટલા ફટાકડા ફોડીશ ને કાલ મને બિલકુલ બીક અને પપ્પાની ઓલામાં નથી જવું, એટલે હવે અંકલ પાસે જ જશે ને. આ એક રાધા છે ને કંદડવા વાળી, પપ્પા કે છે કે એની પાસે જા, તો એની પાસે નથી જવું. હવે હાથ પાછા દારૂ વાળા બગાડ્યા છે આખા ફટાકડા ફોડીને. આ ઘરમાં જો કેટલી મસ્ત લાઇટનિંગ કરી છે. જો અમારે પણ મકાન હોત ને તો અમે આવી રીતે જ લાઇટનિંગ કરે. અહીંયા ગાડી પાર્કિંગ કરે છે, મતલબ સિલ્વર સ્ટોનમાં. અને અમારે જવાનું છે કંથેરિયા હનુમાનજીના મંદિરે દર્શન કરવા. મતલબ ત્યાં કેટલી ટ્રાફિક હશે તમે વિચારો આજે, એટલે બધા અહીંયા પાર્કિંગ કરે છે. અમે પાછા હાલીને ત્યાં જશું, પાછા આવશું ને પછી ગાડી લઈને પછી અમે રેસ્ટોરન્ટમાં જશું. આ જો અમારા ઉપર એક પલદીદી રહેતા હતા, એ અત્યારે અહીંયા મળી ગયા. દર્શન કરી લો તમે પણ હનુમાન દાદાના. આજે સન્ડે છે, બટ કાલે સેટરડે આવવાનું હોય, પણ કાલે અમારો મેળ નહોતો, તો કાંઈ અમે કીધું કાંઈ વાંધો નહીં, સન્ડે આવી જઈએ. ચપ્પલ હું ઉપર કરું. વાવ, ખાલી છે. Priority matters. આ કંથેરિયા હનુમાનજી મંદિરના આ મહંત બાપુ છે. વાવ, અહીંયાની rangoli જો કેવી મસ્ત છે. અને અહીંયા હવન થાય છે, કાળી ચૌદશ છે આજે એટલા માટે. હજી તો હું ને દાદા આ દાદર ચડીએ છીએ અને ઓલી દર્શન કરી આવીને બેસી પણ ગઈ. અંબિકા માતાના કપડા જો કેટલા મસ્ત છે. અમે ત્યારે પ્રદક્ષિણા લેતા હોઈએ ને ત્યારે આ ભાઈ કેશા, અને કેશા તો આજે નથી, સિયાના ઘરે ગઈ છે, અને રાધા ત્રણેય દોડવા જ માંડે. મતલબ પ્રદક્ષિણા છે, આ કાંઈ આમ દોડવાનું છે, રેસ છે. ડ્રોઈંગ કેટલું મસ્ત છે, લંકાનું છે, બહુ મસ્ત લાગે છે. અને કલર પણ છે ને એકદમ જ્યારથી કર્યું હોય ને ત્યારથી એવો ને એવો જ છે અત્યાર સુધી. આ રાધા તો જો કરે ઈ. ખાલી પપ્પાનું જ માને. અને અમે લગભગ અમારે 5-10 મિનિટ તમે ઉપર હશું, બેઠા જ હશું, અને અહીંયા આવીને 5-10 મિનિટથી એક ધારી બેઠેલી, બોલો.
અને આ જો અહીંયા ઢોલકા વગાડવાનું ગમે ત્યાં. પંજાબી, ચાઇનીઝ, કાજુ લસણિયા, ચીઝ અંગુરી ને દાળ ખીચડો. અંકલ, ચાઇનીઝ છે એટલે તમારે ચિંતા નહીં થાય કા? વાંધો નહીં આવે.
આર્યને તો ચાઇનીઝ જ ખાવાનું હોય અને આપણે તો અહીં કાજુ લસણ ખાવા જ આવ્યા છીએ.
હા,
સેવણીનું ફેમસ છે આ કાજુ લસણ.
પણ કયો ચાઇનીઝ છે ને એટલે કંઈક મંચુરિયન મંગાવી દઈને કરે, ક્યાં એને ગોતવું?
ના ના, મંચુરિયન તો આપશે જ તે.
દર વખતે એવું જ તે કરે, જયારે આપણે જાવી ને ત્યારે
મંચુરિયન તો આપશે જ તે, નકર આ બાજુ વાળા ત્યાં જ લઈએ છે.
તો એમને કોઈ આપે.
પૂછીનું લઈએ જશે બાજુ વાળા.
અને ઈ જો પહેલા જ આગળ વયો ગયો, એટલે ઈને હવે આંટી પાસે કહે છે મંચુરિયન મંચુરિયન, પણ એને ખબર નથી આ મળે છે કે નહીં, એટલે ઈ એવી રીતે કરશે. આ બેનને મારા આંટીએ ક્યારના આવી રીતે મંચુરિયનના પીસ કરી દીધા હતા, પણ હજી એ જમી નથી રહી. મેં જમી લીધું, દાદાએ જમી લીધું, મમ્મી પણ જમવા આવ્યા, પપ્પાએ જમી લીધું, અંકલ જમે છે ને આંટી તે જમવાનું પૂરું થવા આવ્યા.
ખીચડો અહીંનો જો, ખીચડો એક નંબર ખીચડો છે.
ખીચડો એક નંબર છે. અને આ રાધાબેન એટલી લપ કરે છે ને, જમતા જ નથી. આવ્યા ને ત્યારથી પહેલા એને આપ્યું તો આંટીએ, અને હજી સુધી પહોંચ્યા જમી નથી લીધું. આ કાજુ લસણ અને ખીચડો વરિયાવમાં ફેમસ છે. જય જલારામ પંજાબી ચાઇનીઝ રેસ્ટોરન્ટમાં છે, ફૂલ ફેમસ છે. અને અહીંયા હું તમને એવું કહું છું કે તમે પણ અહીંયા આવો, બહુ મસ્ત છે. અને અમે એકવાર ટેસ્ટ કર્યું તો અમને બહુ ભાવ્યું, તો હવે દર વખતે અમે અહીંયા જાઉં છું કાજુ લસણનું શાક ખાવા માટે. હા, એવું એટલું મસ્ત બનાવે છે, બીક પણ નહીં લાગતી હોય મને તો, આ દૂરથી જ બીક લાગવા માંડી. આ છે જય જલારામ, વરિયાવમાં આવેલી છે. સેવણીનું ફેમસ કાજુ લસણનું શાક, ચીઝ અંગુરી અને દાળ ખીચડો અહીંયા મળે છે, બહુ મસ્ત ફેમસ. આ જય જલારામ રેસ્ટોરન્ટ છે, તો એમના હેડ મેન છે ને બે શબ્દ આપણને કંઈક કહેવા માંગે છે, તો બોલો.
કેવો લાગ્યો ટેસ્ટ તમને?
ટેસ્ટમાં બહુ સારું હતું અને અહીંયાનું જે ફેમસ હતું એ જ જે અમે મંગાવ્યું હતું, તો અને બહુ ટેસ્ટી હતું.
કસ્ટમરને આવવું હોય તો?
તો આ અમારો વિડીયો જોશે તો એ ઉપરથી એમને ખબર પડશે કે કેવું લાગ્યું, તો આવશે.
ઓકે, આપણું એડ્રેસ છે Variyav DD spot, new Katargam.
Okay friends, તો અત્યારે અમે ઘરે આવી ચૂક્યા છીએ અને મેં જેમ તમને ખબર છે મારું કમ્ફર્ટિંગ ક્લોથ્સ નાઇટ ડ્રેસ છે, તો મેં નાઇટ ડ્રેસ પહેરી લીધો અને હવે મને મમ્મી બહાર બોલાવે છે. મમ્મી ને આંટી કંઈક rangoli પૂરે છે અને જેમાં મને બિલકુલ ઇન્ટરેસ્ટ નથી, કેમ કે છે ને મને એક તો જો ડ્રોઈંગ ગમતું નથી અને એમાં તે કલર પૂરવાનો થાય ને એટલે આવી રીતે આમ નાખો ને તો બોર્ડર થાય જ નહીં, આમ જાડું જાડું બહાર જ વહી જાય.
એટલે એક તો ડ્રોઈંગ ન ગમે એટલે થાય નહીં, અને બીજી વસ્તુ કે કલર પૂરવાના આવે તો મારા હાથ બગડે છે, મને બિલકુલ ન ગમે. એટલે મમ્મી ને આંટી કરે. અમે 3 દિવસથી બનાવીએ છીએ rangoli, પણ મેં એક દિવસ પણ મેં કલરને હાથ નથી અડાડ્યો અને મેં ડ્રો પણ નથી કર્યું. મમ્મી તે દોરે ને આંટી તે કલર પૂરે ને મમ્મી તે કલર પૂરે. હું અડું જ નહીં rangoli. હું તમને મારી એક જગ્યા બતાવું ને, હું ત્યાં બેઠી બેઠી મસ્ત જોઉં. હું જોઉં, મને કોઈક rangoli દોરી દે ને તો વાવ, મને બહુ ગમી rangoli બસ. બાકી હું દોરું તો નહીં જ. જેમ મને મહેંદીમાં એવું જ છે કે મને મહેંદી કોઈક મૂકી દે ને તો મને ગમે, પણ મને કોઈકને મૂકી દેવી કા યા તો મારા હાથમાં મૂકવી મને બિલકુલ ન ગમે. કેમ કે ડ્રોઈંગ મને ગમતું નથી અને આવડતું પણ નથી, એટલે એવું થાય. અને મમ્મી બોલાવે છે તો હું બહાર જાઉં અને થોડીક rangoli બનાવી નાખી હશે, કેમ કે હું તો ક્યારની આવી ગઈ છું અને ફોન જોતી હતી. એટલે હું બહાર જઈને હું જોઉં કે એ લોકોએ કેટલી દોરી rangoli. આ જો હું હોલમાં આવી અને અત્યારે મેં જોયું કે પંખો ચાલુ છે. આ રાધા છે ને આ વાવ, rangoli જો કેવી મસ્ત શેડિંગ કરી છે. મને બહુ ગમે આવી rangoli કોઈક બનાવી દે ને તો, પણ મને બનાવી નથી ગમતી.
હા, તૈયાર તો ગમે જ તે ને, હે?
હે,
થોડું કર તો ખબર પડે.
મને નથી ગમતું, ઈ તો વાંધો. ડ્રોઈંગ ક્યાં મને ગમે છે.
ગમાડવું પડે. વાર તહેવારે બધું કરવું પડે.
હાલ ઈ તો ઓલો બીબા આવે ને એનાથી કરી નાખવાનું.
આવું ન હોય.
મને ગમતું જ નથી ડ્રોઈંગ કરવું તો પછી વાત ક્યાં આવી. કીધું તું ને હું કઈ જગ્યાએ બેસું, તો એ જગ્યા હું તમને બતાવું. ઓલો બીજો દાદર છે ને, ત્યાં હું બેઠી બેઠી અહીંયા rangoli પૂરતા હોય ને હું ઈ જ જોઉં. બીજું મને મતલબ પૂરવી તો ગમતી નથી, એટલે ત્યાં કાંઈ હોય નહીં ને કોઈ પણ વસ્તુ, એટલે હું ત્યાં શાંતિથી બેઠી બેઠી જ જોઉં. વાવ, કેટલી મસ્ત rangoli છે. બોલો મમ્મી, તમે હું કહેતા હતા હમણાં?
શંકર ભગવાન છે, ગણપતિને સાથે લઈને આવ્યા છે અને પાર્વતીબેન ઘરે ઘર સાફ કરે છે ને એટલે આ બાપ દીકરો ફરવા નીકળી ગયા.
મતલબ ભગવાનને એવું કરે, વિચારો તમે. I hope that you like my video and we will meet in our next video. Bye guys.